આજરોજ તારીખ 12/11/2025ના રોજ અરેઠ ભગવાન બિરસા મુંડાના રથ સાથે પહોંચી ધારાસભ્ય હળપતિએ જાહેર સભા સંબોધી. માલધા ફાટાથી ભગવાન બિરસા મુંડાજીનો રથ આવી પહોંચતા ઉમળકાભેર સ્વાગત કરી માંડવી ધોબણી નાકા ખાતે આવેલા ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ તથા ધારાસભ્ય જીભાઈ હળપતિ તથા પ્રદેશ તથા જિલ્લાના હોદ્દેદાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યાંથી રોક સ્ટાર બેન્ડવાજા સાથે આદિવાસી વેશભૂષા સજી ધજી રેલી સ્વરૂપે સુપડી વિસ્તાર ખાતે આવી પહોંચ્યા હતા. માંડવી ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં સ્વાગત પ્રવચન પ્રાયોજના વહીવટદાર સુનિલજીએ કર્યું હતું. આ પ્રસંગે આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ અને સશક્તિકરણ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ તથા ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યો. કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ ભગવાન બિરસા મુંડાના જન્મથી તેમણે આપણા દેશ માટે શહીદી વહોરી જેની વિસ્તૃત માહિતી આપી. પ્રોફેસર વસંતભાઈ ગામિતે આપની સંસ્કૃતિ અને આપણી આદિવાસી ભાષા જાળવી રાખવા જણાવ્યું હતું. તેમજ કુંવરજીભાઈ હળપતિએ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમની યાદ તાજી કરી તેમના જીવનમાંથી આપણે પ્રેરણા મેળવી તે સંદેશો ઘરે ઘરે સુધી પહોંચાડવાનું જણાવ્યું હતું. આ અવસરે વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલજી, surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, પ્રાંત અધિકારી કૌશિકભાઈ જાદવ, મામલેદાર જયપ્રકાશ મિસ્ત્રી, ટીડીઓ રવિન્દ્રસિંહ સોલંકી, પ્રદેશ જિલ્લા કક્ષાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના સમગ્ર વિસ્તારોમાં 15મી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ 15 તારીખે ડેડિયાપાડા મુકામે આવી રહ્યા છે. તેના સંદર્ભમાં સમગ્ર ગામડાઓની અંદર આ રેલીનું આયોજન થયું છે. ગઈકાલે રાત્રે માંડવીની અંદર જાહેર સભા અને રેલી પૂર્ણ થઈ. આજે સવારમાં જ અરેઠની અંદર પણ અમે આ રેલી લઈને આવી રહ્યા છે અને અરેઠથી આ રેલી મોસાલી તરફ આગળ વધશે ને ત્યાંથી ડેડિયાપાડા તરફ રવાના થશે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.